અડાજણ ગુજરાત ગેસ સર્કલ ખાતે ગ્રીન ગાર્ડિયન ચેરિટેબલ ટ્રસ્ટ અને surat વન વિભાગ દ્વારા પર્યાવરણ દિવસને લઈને લોકોમાં અવેરનેસ આવે તે માટે એક કાર્યક્રમ રાખ્યો હતો. પ્લાસ્ટિકથી પર્યાવરણને નુકસાન થતું હોવાથી લોકો પ્લાસ્ટિકની થેલીઓનો ઉપયોગ ન કરે તેવી સમજ આપી હતી. ત્યારબાદ લોકોને કાળી કાપડની થેલીનું વિતરણ કરવામાં આવ્યું હતું. લગભગ દસ હજારથી વધુ થેલીનું વિતરણ કરવામાં આવ્યું હતું. વીસથી વધુ કાર્યકર્તા અને વન વિભાગના કર્મચારી હાજર રહ્યા હતા.
મારું નામ ઘનશ્યામ કથિરિયા, ગ્રીન ગાર્ડિયન ચેરિટેબલ ટ્રસ્ટમાં હું પ્રમુખ પદ પર છું.
ઘનશ્યામભાઈ, કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખ્યો?
આજનો અમારો પ્રોગ્રામ અ, gujarat ગેસ સર્કલ પાસે અમૂલ પાર્લરની આગળ અ, પર્યાવરણ દિવસ આવી રહ્યો છે ત્યારે વન વિભાગ પર્યાવરણ સપ્તાહ ઉજવી રહ્યું છે. એ અંતર્ગત પ્લાસ્ટિકનો યુઝ પૃથ્વી માટે, જળચર માટે, જળ માટે અને તમામ સજીવો માટે જે નુકસાનકારક છે એને બંધ કરવાનો અને થેલી અ, થેલી વિતરણનો પ્રોગ્રામ હતો.
કેટલી થેલી બનાવેલી છે અને શું શહેરીજનોને સમજાવ્યું?
અમે પાંચેક હજાર થેલી બનાવેલી છે અને અહીંયા આજે અમે બે હજાર થેલીનું વિતરણ કર્યું છે. શહેરીજનો પાસેથી અમે જે પ્લાસ્ટિકની થેલી એ લોકો લઈને જતા હતા એ થેલી કલેક્ટ કરી લીધી અને અમારી આ થેલી આપી અને રોડ ઉપર જતા તમામ નાગરિકોને અમે થેલીનું વિતરણ કર્યું છે.